જિંદગીની ગાડી પાટા પરથી ઉતરી ગઈ હોય એવું લાગ્યું. મારા પતિ રમેશે મને ઘરની બહાર કાઢી મૂકી ત્યારે મારી પાસે ક્યાં જવું એનો કોઈ જવાબ નહોતો. આંખમાં આંસુ અને હૈયામાં ડૂમો લઈને હું ચાલતી રહી અને ક્યાંક પહોંચી ગઈ. એ જગ્યા હતી રેલવે સ્ટેશન. મારા મનમાં એક જ પ્રશ્ન ઘુમરાયા કરતો હતો કે શું મારી સાથે જે કંઈ થયું તે મારી ભૂલ હતી? અમારા સંબંધમાં ક્યાંક ખાલીપો હતો, જે રમેશના શરીરના કારણે હતો. રમેશની જાતીય ક્ષમતા ઘણી ઓછી હતી. તેમનો લાલો ખૂબ નાનો હતો અને લાંબા સમય સુધી ટકી શકતો નહોતો. તે માત્ર 2 મિનિટમાં જ શાંત પડી જતો, જેનાથી મને શારીરિક અને માનસિક રીતે સંતોષ મળતો નહોતો. હું એક સ્ત્રી તરીકે જે સુખ અને સંતોષની આશા રાખતી હતી તે મને ક્યારે મળ્યું નહીં. આ વાતને લઈને મારા મનમાં હંમેશા એક દુઃખ અને હતાશા રહેતી હતી. એક સાંજે એક પુરુષ મારી પાસે આવ્યા. એમણે સાદી ખાદીનો કુર્તો અને પાયજામો પહેર્યો હતો. એમની આંખોમાં દયા અને કરુણા સ્પષ્ટ દેખાતી હતી. એમણે ધીમા અવાજે પૂછ્યું, બહેન, તમે અહીં કેમ બેઠા છો? કોઈ મુશ્કેલી છે? મારી આંખમાં ભરાયેલા આંસુ છલકાઈ પડ્યા. હું કશું બોલી શકી નહીં. એમણે મને પાણીની બોટલ આપી અને કહ્યું, તમને કદાચ ભૂખ લાગી હશે. એમણે મને થોડા બિસ્કિટ અને ફળ પણ આપ્યા. ખાતી વખતે મારા મનમાં થયું કે આ દુનિયામાં હજુ પણ સારા માણસો જીવે છે. એમણે મારું નામ પૂછ્યું. મેં તેમને મારું નામ સરોજ જણાવ્યું. પછી એમણે ધીમે ધીમે મારી બધી વાત સાંભળી. હું જેમ જેમ બોલતી ગઈ એમ તેમ મારું દુઃખ ઓછું થતું ગયું. મારી વાર્તા સાંભળીને એમનું હૃદય દ્રવી ઉઠ્યું. એમણે કહ્યું, મારું નામ સંતોષ છે. મારા ઘરે હું એકલો જ રહું છું. મારી પત્નીનું અવસાન ઘણા વર્ષો પહેલા થઈ ગયું છે. જો તમને વાંધો ન હોય તો તમે મારા ઘરે ચાલી શકો છો. ત્યાં તમને આશ્રય મળશે અને તમે શાંતિથી રહી શકશો. શરૂઆતમાં હું થોડી ડરી ગઈ, પણ એમની આંખોમાં રહેલી પ્રામાણિકતા જોઈને મને વિશ્વાસ થયો. બીજે દિવસે સવારે હું એમની સાથે એમના ઘરે ગઈ. મિત્રો, આ વાર્તા તમને ગમતી હોય તો તેને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આપણે 1 લાખ સબસ્ક્રાઇબર્સનું લક્ષ્ય રાખ્યું છે, તો કૃપા કરીને અમને મદદ કરો. સંતોષભાઈનું ઘર નાનું અને સાદું હતું, પણ સ્વચ્છ અને વ્યવસ્થિત હતું.
એમણે મને પોતાના ઘરનો એક રૂમ આપ્યો અને કહ્યું, આ તમારો રૂમ છે. તમે અહીં સુરક્ષિત છો. તમને જે કરવું હોય તે કરી શકો છો. મને બસ ઘરના થોડા કામોમાં મદદ કરશો તો ચાલશે. હું એમની આ ઉદારતા જોઈને ગદગદ થઈ ગઈ. ધીમે ધીમે હું ઘરના કામકાજમાં એમની મદદ કરવા લાગી. મારા પતિ રમેશથી વિપરીત સંતોષનો શારીરિક બાંધો મજબૂત હતો અને તેમનો સ્વભાવ પણ શાંત હતો. એમનું હથિયાર ઘણું મોટું અને અણીદાર હતું. જ્યારે અમે બંને નજીક આવ્યા ત્યારે મને જે શારીરિક અને માનસિક સંતોષ મળ્યો તે મેં મારા જીવનમાં ક્યારે અનુભવ્યો નહોતો. એમનું હથિયાર એટલું મોટું હતું કે ક્યારેક ક્યારેક તે મારા હાથમાં પણ પૂરેપૂરું નહોતું આવતું. તે એક કલાક સુધી મને સુખ અને આનંદ આપી શકતો. આ સંબંધમાં મને જે સુખ મળ્યું તે મારા ભૂતકાળના બધા દુઃખો ભૂલાવી દીધા. મારા માટે સંતોષભાઈનું હથિયાર માત્ર શારીરિક સુખનું માધ્યમ નહોતું, પણ એક પવિત્ર શક્તિનું પ્રતીક બની ગયું હતું, કારણ કે તે મારી અંદરની આગને બુઝાવતું હતું. મેં એમના હથિયારનો એક ફોટો પાડ્યો અને તેનો એક મોટો ફોટો બનાવ્યો. આ ફોટો મેં મારા રૂમમાં મૂક્યો. દરરોજ સવારે હું એ ફોટોની સામે દીવો પ્રગટાવતી અને એમની આરતી ઉતારતી. હું એમની ખૂબ જ સેવા કરતી અને મારા હૃદયમાં એમના માટે અપાર શ્રદ્ધા અને ભક્તિ હતી. મારા માટે તે માત્ર એક પુરુષ નહોતા, પણ એક ઈશ્વર સમાન બની ગયા હતા, જેમણે મને અંધકારમાંથી બહાર કાઢીને નવું જીવન આપ્યું. જો તમને આ વાર્તા ગમતી હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા સપોર્ટથી જ અમે આવા બીજા ઘણા જીવનની વાર્તાઓ તમારી સમક્ષ લાવી શકીશું. અમને 1 લાખ સબસ્ક્રાઇબર્સ સુધી પહોંચાડો. એક દિવસ અચાનક રમેશ મને શોધતો શોધતો સંતોષભાઈના ઘરે આવી પહોંચ્યો. એ મને પાછી લઈ જવા માંગતો હતો. મેં એમને સ્પષ્ટ ના પાડી દીધી અને મારા રૂમમાંથી સંતોષભાઈના હથિયારનો મોટો ફોટો બતાવ્યો. મેં કડક અવાજે કહ્યું, જા, આવો હથિયાર બનાવીને આવ, પછી હું તારી સાથે આવીશ. ત્યાં સુધી તું ક્યારે મને પાછો નહીં મેળવી શકે. આટલું કહીને મેં એને પાછો મોકલી દીધો. રમેશ નિરાશ થઈને ચાલ્યો ગયો અને પછી ક્યારે પાછો આવ્યો નહીં. અંતે હું સંતોષની સાથે જ રહેવા લાગી અને અમે એકબીજાની જરૂરિયાતો પૂરી કરીને સુખી જીવન જીવવા લાગ્યા. મારા જીવનમાં પહેલીવાર મને ખરા અર્થમાં સુખ અને સંતોષ મળ્યો હતો.
સંતોષનું હથિયાર મારી અંદરની આગને બુઝાવતું હતું અને હું આ સુખનો ભરપૂર આનંદ લેવા લાગી. અમે સવાર, બપોર અને સાંજ એમ નિયમિત રીતે એકબીજા સાથે સમય વિતાવતા અને મારી અંદરની આગને બુઝાવતા. આ સંબંધથી મને માત્ર શારીરિક સંતોષ જ નહીં, પણ માનસિક શાંતિ પણ મળી. આજે હું મારા જીવનથી ખૂબ ખુશ છું. સંતોષ મારા માટે માત્ર જીવનસાથી જ નહીં, પણ એક એવો સહારો બની ગયા છે જેમણે મને મુશ્કેલ સમયમાં સાથ આપ્યો અને મારા જીવનમાં ખુશીઓ પાછી લાવી. તમારો આભાર કે તમે આ વાર્તાને અંત સુધી વાંચી. જો તમને આ વાર્તા ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. 1 લાખ સબસ્ક્રાઇબર્સનો ટાર્ગેટ પૂરો કરવામાં અમારી મદદ કરો.